ગઈ તારીખ 27/12/2025ના રોજ મેટોડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી દીપકભાઈ મોહનભાઈ ઘેડિયા, જાતે પ્રજાપતિ, રે રાજકોટ વાળાએ મેટોડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી કે તેના મેટોડા GIDC ખાતે કારખાનું આવેલું હોય, ત્યાં કોઈ અજાણ્યા માણસોએ તેની કાચની ઓફિસ તોડી ડ્રોવરમાંથી 6,16,500 તથા બે મોબાઈલ ફોન એમ મળી કુલ 6,50,000ની ચોરી કરેલી હોય, જેથી તાત્કાલિક મેટોડા પોલીસ સ્ટેશને બીએનએસ કલમ 305A, 331(4) મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને આ આરોપીઓને શોધી કાઢવા માટે થઈ રાજકોટ ગ્રામ્ય એસપી શ્રી વિજયસિંહ ગુર્જર તથા ગુર્જર સાહેબ તથા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબની સૂચના અન્વયે તાત્કાલિક એલસીબીની ટીમ તથા મેટોડા પોલીસ સ્ટેશનની ટીમને રવાના કરેલી. બાતમી આધારે આ કામના આરોપી ધનીરામ સિપાઈ સરોજ પાસવાન, મૂળ પ્રયાગરાજ, જિલ્લો કોસબી, યુપીનો રહેવાસી હોય અને આ જે આરોપી છે તે અગાઉ આજે લેક્ષ્મો પોલીપ્લાસ્ટર કારખાનામાં નોકરી કરતો હોય અને આ કારખાનાથી જાણકાર હોય, જેથી તેઓને નટબોલ્ટ ખોલી, શટર ઊંચું કરી, કાચ તોડી ડ્રોવરમાંથી આ જે રોકડ રકમની ચોરી કરેલી હોય, જેઓની પાસેથી 5,49,000ની રોકડ રકમ રિકવર કરેલી છે અને તેઓની પાસેથી ત્રણ મોબાઈલ ફોન પણ રિકવર કરવામાં આવેલા છે અને આ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આ ગુનાની તપાસ મેટોડા પીઆઈ શર્મા ચલાવી રહ્યા છે અને આને કોઈ બીજે ક્યાંય ચોરી કરેલી છે કે કેમ તે બાબતે રિમાન્ડ માગવામાં પણ આવશે અને આ ગુનાની તપાસ ચાલુ છે.